કેટલો ટાઈમ થયો?
ટાઈમ 3:30 થયા હે. કેમ, કઈ કામ હતું?
હું 3:30 થયા તો હવે ચાનો ટાઈમ નથી થઈ ગયો?
એટલે વાતે તારી હાચી હો, 3:30 થયા, ચા પાણી થવું છે, તલબ જાય હો મારી. હું કેવું ચોથા તારું?
હા, તો ચા સાચી વાત છે હો તમારી, ચા તો બનાવી જો હે. તલબ તો મારી જાય છે.
તો એવું હે?
હા.
તો હાલે કામ કરી, હમણાં કહું ને ચા નું કહી દઉં એટલે હવે બનાવી નાખે.
હા, તો એને કહી છે ને.
તો ઉભો રે, કહી દઉં. ઓ શેઠ, અહીંયા આવો તો જરાક. હવે આવશે ત્યાં લગી કામ તો કરો, કામ નહીં કરે તો ઓલા ઢેબરા હોજે દે કે મારા દીકરા નકરી ચા જ પીવી છે, કામ તો કઈ કરવું નથી. એટલે
ચા પીવે તો અમારા હાથ હાલે, એકદમ તમારા હાથે નથી હાલતા.
હા, હવે એ હમણાં ઉભરે ને ફોલે પછી કલે હારા બે વાર ચા પીધી આપણે, કેટલી વાર પીધી? તો ઓલો નીંજોડી નાખશે આપણે અહીંયા આવશે ને તો કઈ ભાઈ બહુ જાજી વાર જાજી વાર ન હોય કઈ.
હવે તમે શેઠ ને બોલાવો, બહુ વાર લગાડે. આ તો હમણાં આમ બધું કામ પૂરું થઈ જાય.
હા શેઠ, એક મિનિટ અહીંયા આવો તો.
બોલો, હું છે?
શેઠ, 3:30 થયો, કઈક ચા પાણી નું કઈ કરો ને.
પણ ચા તમારે પીવી હોય તો ઓલી પૂજારી ને ક્યાં ચા મૂકી દે, એમાં ન્યા શું થઈ ગયું?
બસ તું ભાઈ પૂજારીને કેને એટલે બનાવી આવે જા ચા.
પણ પૂજારી તો હજી આવી નથી.
હવારે તો હતી, જોઈ હતી મેં એને.
એ હવાની વહી ગઈ છે દવાખાને.
અરે હારી ક્યાં ગઈ? તો તને ચા આવડે બનાવતા?
મને નથી આવડતી.
ખરેખર નથી બને કોઈ દી ચા?
નથી આવડતી ચા.
હે, તને ચા બનાવતા આવડે હે?
અરે શેઠ, મને તો આવડે જ ને ચા બનાવતા, હું કેમ ન આવડે? એક નંબર ચા બનાવી દે.
જો ચા એક નંબર ટકાટક બનવી જોઈએ, નખેરી નાખી હો.
અરે ચા એક નંબર ટકાટક બને. અરે ના ના શેઠ, હવે ચા બનાવું એક નંબર, તમારે કઈ ઘટે ને એવી ચા બનાવી દઉં,
હાલ તું જા ચા બનાવ જા. તું તું ચા બનાવીને ને તો જા, આમાં હોરું નીકળી જાય ઈ, બરાબર હે?
કઈ વાંધો નહીં.
એ તું એક કામ કર મોટા, તું જા ચા બનાવી અને તમે હે ને ભાઈ આ સોંપવાનું ચાલુ કરો, વરસાદ માથે એમ હાલો જાઓ હાલો.
હા ભાઈ ચોથા, તું એના ભાગનું લઈ લે. હૈસે શેઠ, હૈસે. ઈ પેલા અમે ચા કાઢી નાખી.
હાલો ચા એક નંબર બનાવી દઉં.
હાલો.
લા ઘરનું ચા બનાવતા આવડતું તો નથી, શેઠને કહી તો દીધું હે, પણ હવે તો કરવું હું. જો ચા બનાવતા આવડશે નહીં તો મને હારા ઢીબી નાખશે બધા. કઈ કંઈક કરી હાલ, જેટલી આવડે એટલી બનાવી તો નાખી જેમ બને. હા, એ ભલે પીધા રાખે બધા, આપણે નિરાંતે બેહવું હોય. હવે મારે કમર ના જાવ, તમારી કમર ઓલી થઈ ગઈ દુખવા માંડી. કામ કરાવી કરાવીને શેઠ હારા દુખવાડી દે કમર. આ પૂરા કામ કરશે નથી ગમે ક્યાંથી લેવા હે શેઠ? આમાં કઈ ખબર તો પડતી નથી, બનાવ તો ઘણો હોય, ખબર પડતી નથી. જવા દે ને, જે હોય એ કઈ શેઠ જોઈ જાય.
શેઠ, ચા છે ચા.
એને જેઠ ને જવા દે ને, ઈ ભલે ને ગાંગ હતો, એનું આપણે કઈ કરવાનું ન હોય, એ તો બોયલા રાખે, સમજાણું? અરે એક તો બે બે પી ગયા તો કે તો ખરા નહીં, એમાં કઈ થોડું થઈ નવી નવી છે, જવા દેવાય એને, સમજાણું?
આ જોતો ને ઢીંડા ભાંગી ગયા કામ કરી શેઠને થોડા સોંપવા, એને થોડું કઈ છે. એને ધારાને બે હોય ને બેઠા બેઠા બક બક કર્યા કે બે વાર પી ગયા ને ત્રણ વાર પી ગયા. તે કામ તો જાતો તો જોઈએ તો એ ચા મૂકે કે નહીં જાતો.
હું એની વાત કર્યો.
હા તો જોઈએ જાતો ચા બનાવે કે નહીં. ત્યાં હું સારા ભાગ નો હોય ને આ લઈ લો કોરો શાક કાઢી દઉં.
હા શેઠ કો હું. અરે ઓલા આમ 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 વાંકા કરીને શેઠે તમારી કમર દુખાડી હવે ઓલો ચા બનાવે ને ત્યાં લગી હું આરામથી બેહીશ.
હાલે ભાઈ બે બે માય.
એ નહીં આપણે રીતે થાય.
આ વિચાર એવા ને કે ખબર જ નથી પડતી.
હા, બે વા દે ને આપણે ભાઈ શેઠ એને કાંઈ લેવા દેવા નહીં, એને તો કઈ કેવું હે.
ઈ તો અહીંયા
હા,
ભાંગી ગઈ ને બે બે. એક તો યાર વરસાદ રહેતો નથી, આ ચાલુ વરસાદમાં છીટે ગયા આપણે હેરાન કર્યા. અને અડધી કલાક થઈ ગઈ હજી કા ચા બની ન આવી?
એ ભાઈ
આ ચા બનાવે કે કરે હું ને?
ભાઈ ઓલા એ મોકલો હે, ઓલા એ ચા બનાવી કે નહીં જોઈ આવો, ચા મેકો કે નહીં. અરે ત્યાં શું કર્યું?
ના, ચા બનાવતા તો ઘરની આવડતી તો નથી, પણ હવે ઘરનું કરું હું. મેં તો હોશિયારી હોશિયારીમાં કહી તો દીધું કે ચા હું બનાવી.
લા તે આ હું કર્યું જોતો ખરા, આ તે આ બધું ભેગું કરી નાખ્યું. તને ચા બનાવતા નહોતી આવડતી તો ત્યાંથી મોટી મોટી શું કરી?
ના, પણ મોટી મોટી થાતા તો થઈ ગઈ ઘરનું. હું ત્યાં કામ કરતા કરતા થાકી ગયો તો આ ઘરની કઈ દુખવા માંડી. મારા ગઈઢિયાએ ચા નથી બનાવી.
તો પણ તારે આ ન પડાય ને. હવે આ શું કરશી? આ બધું ભેગું થઈ ગયું હે.
અમારા ગઈઢિયાએ ચા નથી બનાવી.
હા જો આ બધું ભેગું થઈ ગયું, હવે આ કરશી હું? તને તો મારશે પણ મને મારશે. મને આ જોવા મોકલો હે. તે આમાં કઈ બણતણ તો નાખ્યું નથી. આ તે ચા કઈ રીતના બનાવો છો? આમાં બણતણ નાખવું પડે, ચૂલો જગાવવો પડે, પછી દૂધ નાખવું પડે, પછી ખાંડ નાખવી પડે. અને તો ત્યાં મોટી મોટી કરીને તું વહી આવ્યો.
મને કઈ ખબર જ નથી યાર.
હવે આપણે બેને માર ખવડાવવાનો હોત આવી ગયો.
હું થાકી ગયો તો પણ મારે શું કેવું હવે ઘરનું?
તારો ડોહો આમાં કઈક બણતણ નાખવું પડે, એમનેમ ચા બને તે હળગ ચૂલો નથી જગાવ્યો કાંઈ ને. હવે કામ કર, ઓલા આવે નહીં પેલા ઘાયે ઘા જા ને બણતણ કાપીએ ને આમાં નાખ, નકર ઈ અહીંયા આવી ગયા ને તો બેયનો વારો જ છે. હવે તો જા ને જલ્દી, તું બણતણ કાપી આય, જા જલ્દી, નકર ઓલા આવશે તો હોજા ચડાવશે. જા તું જલ્દી જા.
હારું હાલ, તે મને કીધું, નકર હવે બતાવી.
અને હવે મેક ને તું જા ફટાફટ,
હાલો હવે કરવું જોઈએ બધું.
જલ્દી કાપીને જલ્દી આય, એટલે હું આ બધું હરખું કરું તો આ ઓલા આવે નહીં નો એની પેલા, નકર બે નો વારો ઘટશે. તું જા જલ્દી જા, તું જા ને,
આ ગદનો કુવાડો નથી ઉપર તો પણ.
તું જા જલ્દી. આવો ને શેઠે ક્યાંથી રાખી લીધા હે કામે, આ તો મને માર ખવડાવશે.
આ ગદનો આવડતો હે નહીં યાર, કપાય કઈ રીતે? લા, આ ગદની આમાં નકરી ધૂળ જ નીકળી. આ કેમ કાપવું પણ? અને હારું આ કપતા તો કઈ આવડતું નથી.
તારો ડોહો આ કઈ થળિયું તારાથી કપાય ને ઓલા હમણાં આવી જાય. થળિયું કપાય તારાથી? આવા પાતરા પાતરા ઝીણા ઝીણા લાકડા કાપીને ફટાફટ લઈને આય.
લા, પણ એમાં એવું હે, મને કાપતા આવડતું નથી.
આ તને ક્યાંથી શેઠે કામે રાખી લીધો? તારી વાંહે તો મને માર ખાવે. તું જલ્દી કહીને ફટાફટ લઈને આય અને હું જાઉં છું.
કામ કરવું ગયો જાવ માઈ ગયું જી થાય માર છે ઈ જ ને, માર ખાઈ લેવું હોય આ ઉપડે આ જોઈ લઉં.
એલા એલા, હાથ તો ગજનું નથી ઉપડતું યાર. હારાનું કઈક કરવું જોઈએ યાર. કુવાડો નથી ઉપડતું ને. આ મળી ગઈ તો ગજના મળી ગયા. હા રિયા લે, મારા કાપ કોઈ ન પડે. હા બરાબર. હા એટલે આ ગજના હા વાત આમ લેવા ના એ એ એ એ પડી.
હા, બર્તન લેવા અંબા એમાંય પડી ગયો. આ લેવો તો હવે જલ્દી આ લે ને ફટાફટ, આમાં કાપી કાપી નાખ, આમાં કાપી કાપી નાખ ને ભાઈ, જલ્દી થાય.
હાલો ના, આ કાંટા લાગી ગયા પણ મને આ
પણ હમણાં કાંટા લાગી ગયા ને, હમણાં ઓલો શેઠ આવશે ને તો ધોકા લાગશે, એના કરતા તું ઘાયે ઘા કાપી કાપીને આમાં નાખવા માંડ.
ઓલો કુવાડો ત્યાં મૂકીને આવ્યો.
કુવાડો પછી લઈ આવશે, પેલા આ તું આ જલ્દી નાખવા માંડ તું કાપી કાપીને.
હા ગજનું ખીચડી કરી તો નાઈ.
આવા ને શેઠે ક્યાંથી કામે રાખી લીધા, કઈક આવડતું છે નહીં.
એલા ચોથા, તને એવું નથી લાગતું એલા કેટલી વાર લાગી ગઈ એમ? 3:30 વાગ્યા ગયા, 4:30 થયા હે.
દોઢ કલાક થઈ હવે ઓલા ચા બનાવવા મોકલો એને, કે એટલી બધી વાર હોય?
પણ ઓલો ભૂરિયો ત્યાં ભૂરિયાને મોકલો ખરા, ભૂરિયો હજી જોઈને આવ્યો નથી. પણ
પણ એ કઈ જવાબ નથી દેવા આવ્યો ભૂરિયો હજી.
આ મારા જ મહેરબાન હતો, મારા વરસાદ વહી ગયો, અડધી કલાક થઈ.
તો ઈ જ કહું છું, હમણાં વરસાદ થઈ આવી જાય તે
તો તને મેં કીધું તું તો ખરા કે નહીં? ચા તને કીધું તું ખરા?
તો પણ હાલ હવે આપણે જાય ન્યા હાલ જીન.
હાજી જોઈએ હવે. તને કીધું તું મેલા જવાનું હતું. દોઢ કલાક થઈ, આ દોઢ કલાકમાં ચાનો કાંટો અચળ હોઈ ગયો. હમણાં 6 વાગી જાય, ખબર નહીં બોલો શેઠી હોય ને હાલતી ના કરી દે હે.
તો પણ હાલ, તું તો એને કઈ મારવાનો નથી હો.
કાંઈ ચાની કાંઈક રીત હોય ને પણ નહીં. એક હમણાં કેક તને હું હમણાં કેક
નહીં ભાઈ, મને ન મારતો તું. મેં તો એને ક્યારું નો મોકલી દીધો ચા બનાવવા.
જોઈ લે આપણે ચા બનાવે. અરે વાહ, હું એક નંબર ચા બને હે. હા તારી ચા હે, આમ ચા બને. મારી કઈ જીભ તારી તારી તો મારી તારી તો મારી તું મૂક તો મને અરે નહીં એક ને અરે હમજ મૂકી દે, મૂકી દે.
આ મોટા ભાઈ, મોટા ભાઈ, રેવા દો. રેવા દો, રેવા દો, મોટા ભાઈ, મોટા ભાઈ, રેવા દો, રેવા દો. અરે રેવા દો મોટા ભાઈ, મોટા ભાઈ, રેવા દો, રેવા દો, રેવા દો.
અને તું એક તને દીધો તને એક આ રીતના ચા બનાવે છે.
એ મોટા ભાઈ, મોટા ભાઈ, મોટા ભાઈ, મોટા ભાઈ, રેવા દો, રેવા દો. એ મોટા ભાઈ, રેવા દો, રેવા દો, રેવા દો, રેવા દો, રેવા દો.
તું તો ગયો છે. અરે તને પેલી વાર એક દીધો ચા બનાવવાનું તને કીધું તું, કહ્યું મેં અડધી કલાક થતા ચા બનાવતો નથી.
એ મોટા ભાઈ, રેવા દો, રેવા દો. એ મોટા ભાઈ, એ મોટા ભાઈ, રેવા દો, રેવા દો, રેવા દો, રેવા દો. હા મોટા ભાઈ, રેવા દો, રેવા દો, રેવા દો.
જવા દ્યો.